તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જશો. આજનું માર્કેટ જ એવું હતું કે બધાય મજામાં જ હોવા જોઈએ અને જે પણ મજામાં નથી એને સારું એવું શીખવાની જરૂર છે, કારણ કે આવા માર્કેટમાં પણ જો એ પ્રોફિટ ના કરી શક્યા હોય તો એને ઘણું બધું હજી શીખવાની જરૂર છે. મારા ખ્યાલ મુજબ આજે માર્કેટમાં સારા એવા સેટઅપ મળ્યા હતા અને બહુ ઇઝી સેટઅપ હતા કે જે લોકો બધા આસાનીથી પકડી શકે અને બધાએ સારો એવો પ્રોફિટ કર્યો હશે એવી મને આશા છે. કાલે હું જરીક વિડીયો નહોતો બનાવી શક્યો એટલે લેવલ નહોતા આપી શક્યો, પણ આજે આપણે વાત કરી લઈ બેંક નિફ્ટીની કે કાલે બેંક નિફ્ટીની એક્સપાયરી છે, એના લેવલની આપણે ચર્ચા કરી લઈ. તો મિત્રો, આ રહ્યા એના લેવલ. પેલું તો આ ઝોન છે જે ઇમ્પોર્ટન્ટ ઝોન હતું, એનું પણ બ્રેકઆઉટ થઈ ગયું છે અને માર્કેટ સારું એવું ડાઉન ટ્રેન્ડમાં રહેશે એવી શક્યતા છે, કારણ કે એફઆઈઆઈ પાછલા ઘણા દિવસોથી સેલિંગ કરી રહ્યા હતા. આ રહ્યો એફઆઈઆઈનો ડાટા, જોઈ લો મિત્રો. 17 તારીખનું એનું સેલિંગ ચાલુ જ છે. 10 કરોડનું, 9 કરોડનું, 3 કરોડનું, 500 કરોડનું કન્ટિન્યુ સેલિંગ કરતા હતા. એટલે કે એને એવું કંઈક દેખાતું હતું આગળ કે જે આપણે નથી સમજી શક્યા અને એ સમજી અને સેલિંગ ચાલુ રાખ્યું. હવે બેંક નિફ્ટીમાં વાત કરી લઈ તો 45,800નું અહીંયા ગેપ હતો, આ ગેપ પણ ફિલ થઈ ગયો છે. હવે કાલે કઈ રીતનું રહેશે માર્કેટ, કઈ રીતના ખુલે તો કઈ રીતના કામ કરવાનું એની ચર્ચા કરી લઈ 15 મિનિટ ટાઈમ ફ્રેમમાં જઈને. આ લેવલ મેં અગાઉથી દોરેલા છે. આ લેવલ કેમ દોરેલા છે એ પણ તમને જણાવી દઉં. આ લેવલ દોરવા માટે આપણે ફિબોનાચી ટૂલનો યુઝ કરી છીએ. આ સ્વિંગથી આ સ્વિંગ સુધી આપણે ફિબોનાચી માર્યું. હવે આ તમે જોઈ શકો છો 0.5નું અને 0.6નું લેવલ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. આ 0.5 અને આ 0.6, આ બે લેવલનું બ્રેકઆઉટ થઈ ગયું છે અને કેન્ડલ એની નીચે ક્લોઝ થઈ ગઈ છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ બને 0.3નું લેવલ. હવે માર્કેટ 0.3ના લેવલ સુધી આવી શકે એવા ચાન્સ છે. એના પછી જો એને પણ બ્રેક કરે તો 0.2 અહીંયા સુધી આવી શકવાના ચાન્સ છે. અત્યારે માર્કેટ અહીંયા છે. આ આપણો નેક્સ્ટ ટાર્ગેટ રહેશે 0.3, એટલે કે 44,626. બીજો ટાર્ગેટ છે 43,639નો. એ લોંગ ટાઈમ ફ્રેમની વાત કરીએ આપણે. હવે આપણે આવી જાય 15 મિનિટમાં કે કાલે માર્કેટ કઈ રીતના કામ કરવું જોઈએ. ત્યારે માર્કેટ 45,000ની નીચે ક્લોઝિંગ આપી દીધું છે બેંક નિફ્ટીએ. હવે માર્કેટ કાલે બેંક નિફ્ટી જો ફ્લેટ ખુલે અને આ લેવલને બ્રેકઆઉટ કરે 44,890નું, એટલે કે ડે લોને, આજના ડે લોને બ્રેક કરે તો સીધે સીધું આપણે પીઈ સાઇડ પોઝિશન બનાવી શકીએ. પહેલો ટાર્ગેટ 44,626નો, બીજો 44,400નો. આવો થોડો રાઉન્ડ લેવલની ટાર્ગેટ આપણે માની શકીએ. બાકી મોટો ટાર્ગેટ તો 44,000નો રહેશે કે માર્કેટ બ્રેક કરે તો પહેલો 44,626નો અને બીજો સીધો 44,000નો.
પછી કઈ રીતના પ્રાઇઝ એક્શન બનાવે એ રીતના આપણે લેવલ ચાલુ માર્કેટે પણ કાઢી શકીએ. પણ અત્યારે આપણા માટે અત્યારે આ એક જ લેવલ આવે છે કે 44,000નું. આ બેને બ્રેક કરે તો અહીંયા સુધી આવી શકે. હવે માર્કેટ થોડુંક ગેપ અપ ખુલે અને પછી તે ઉપર જતું હોય તો આપણું આ ઝોન માર્ક કરી લ્યો, આ દુધિયા કલરનું ઝોન છે એ. અહીંયા કઈ રીતના પ્રાઇઝ એક્શન બનાવે, એમ બનાવે કે પછી નેગેટિવ કેન્ડલ બનાવે, તો અહીંયા નાનો એવો સ્ટોપ લોસ રાખી પીઈ સાઈડની પોઝિશન બનાવી શકીએ. પહેલો ટાર્ગેટ રહેશે 45,000નો. અહીંયા 45,000નું લેવલ પણ માર્ક કરી લેજો, એ પણ રાઉન્ડ લેવલ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે કે પહેલો ટાર્ગેટ રહેશે 45,000નો, બીજો 44,890નો અને ત્રીજો 44,626નો. ઓકે મિત્રો, આ રીતના કામ કરશું. અને બીજું કન્ડિશનમાં ગેપ અપ ખુલી ઉપર જાય કે સીધું અહીંયા જ ક્યાંક ગેપ અપ ખુલે, અહીંયા થોડીક વાર વેઇટ કરે અને બુલિશ સાઈડનું આપણને પ્રાઇઝ એક્શન બનાવે કે બુલિશ સાઈડનું એક કેન્ડલ બનાવે, તો આપણે અહીંથી બુલિશ સાઈડનો પણ ટ્રેડ લઈ શકીએ. પહેલો ટાર્ગેટ રહેશે 46,000નો, બીજો 46,200નો અને ત્રીજો 46,500નો. આ રીતના આપણે બુલિશ સાઈડ કામ કરી શકીએ. અને પી સાઈડ તમને જણાવ્યું એમ આ ઝોન ઇમ્પોર્ટન્ટ છે. આ ઝોનની પાસે કઈ રીતના કેન્ડલસ્ટિક પેટર્ન બનાવે છે કે કઈ રીતના પ્રાઇઝ એક્શન બનાવે એ રીતના આપણે અહીંથી ડાઉન સાઈડનો પણ ટ્રેડ બનાવી શકીએ. હવે ડાયરેક્ટ ગેપ ડાઉન ખુલી જાય, 44,600ની નીચે જ ખુલી જાય, તો અહીંયા આપણે વેઇટ કરશું, કારણ કે આ બધું સેલર પ્રોફિટ બુકિંગ કરશે તો કઈ રીતના પ્રોફિટ બુકિંગ કરે છે કે હજી વધારે સેલિંગ પોઝિશન બનાવે છે, તો એ રીતના આપણે કામ કરશું. મેઇન મિત્રો લાઈવ માર્કેટમાં જ ખબર પડે. અત્યારે લેવલ તો બધાય દોરી લે અને બધાય કહી દે કે અહીંથી આ લેવલ છે, પણ લેવલ ઉપર કઈ રીતના કામ કરવું ને એ price action, candlestick pattern, chart pattern એ બધું કઈ રીતના બને છે, લાઈવ માર્કેટમાં કઈ રીતના બને છે એ પ્રમાણે કામ કરવાનું હોય. જેમ કે આ માર્કેટ ખુલ્યું, અહીંયા માર્કેટ ખુલ્યું, હવે થોડીક બ્રેકઆઉટ કરી બુલિશ કેન્ડલ બનાવી, પાછી એની કેન્ડલ ખેંચાઈ ગઈ અને આ લેવલની નીચે આવી રીતના ઊંધા હેમર ટાઈપની કેન્ડલ બની, તો હવે એનો લો માર્ક કરી લેવાનો. લો માર્ક બ્રેક કરે એટલે સીધો પી સાઈડમાં કરી જવાનો. પહેલો ટાર્ગેટ 44,000નો મોટો ટાર્ગેટ થઈ જાય, એટલે 44,400નો પહેલો અને 44,200નો બીજો અને ત્રીજો ટાર્ગેટ 44,000નો. આ રીતના તમે કામ કરી શકો. ઓકે મિત્રો, આ રહ્યા બેંક નિફ્ટીના લેવલ, માર્ક કરી લ્યો તમારા ચાર્ટમાં અને આ લેવલ ઉપર ટ્રેડ કરો, પછી જોઈ છે કેમ પ્રોફિટ નથી થતો. તો મિત્રો મળીએ કાલે, કરશું નિફ્ટીની ચર્ચા. નિફ્ટીની પરમદી એક્સપાયરી છે એટલા માટે નિફ્ટીની ચર્ચા કાલે કરશું. ઓકે મિત્રો, આજ માટે આટલું જ, મળીએ કાલે.